હે મારે કરવી છે દલડાની વાત, ઓઢા જામ માનો ને.
ક્યારે નહીં થાય ભાભીમાં?
એ પણ ભયું મરે અને આવો મેલડી માય, હે પણ બેસો હીર પલંગ ઢોલીએ, એ વાલા વાર ઢોલું.
અરે ભાભીમાં,
એ માનો માનો ને મારી વાત રે, ઓઢા જામ માનો ને, મારે કરવી છે દલડાની વાત, ઓઢા જામ માનો ને.
હજરે છે, હજરે છે, મત કરા કટ કુમાર રે ભાભીમાં, મત બોલો ઓ મત રે બોલો.
અરે ઓઢા જામ, આ તમે શું બોલો છો?
હે પિત ભલે ને થાય નહીં અને મારું જીવતર જાગરાય, પણ ભાભી હે મારી માવડી એ અબલે બાળજાય. હજરે છે, હજરે છે, મત તેરા કટ કુમાર રે ભાભીમાં, મત બોલો આ મત રે બોલો.
અરે ઓઢા જામ, તમને કદાચ એવું લાગતું હશે કે મારા ભાઈની ઉંમર મોટી છે તો મારા ભાભીની ઉંમર પણ મોટી છે. અરે ઓઢા જામ, એવું કાંઈ નથી. સાંભળો, મારા વરસ કેટલા થયા?
અરે ભાભી, હું કોઈ પહેલા સાંભળો, ઉંમરને મારે કઈ લેવા દેવા નથી. અત્યારે તમારો આત્મા વાસના ભરેલો છે. હે વાસના ભરી તું બાબલડી અને તારું મોત સિદ્ધ બગાડ, પણ ઓટો હેણાનું બાળ એ મને બેટા કઈ બોલાય. હસરે રસે, હસરે રસે, તમ તેરા કટ કુમાર રે ભાભીમાં, મત બોલો આ મત રે બોલો.
અરે ઓઢા જામ, તમે ઘણી વાર આ રીતે મને ભાભીમાં ભાભીમાં કહીને મારું અપમાન કરી રહ્યા છો અને તમે મને પગે ના પડો. અરે ઓઢા જામ, ભાભીમાં કહો છો એના બદલે એકવાર તમારા મુખેથી પ્રિયતમા કહીને બોલાવી તો જુઓ.
અરે તમને ભાભીમાં કહું છું અને તમને ખોટું લાગે, તમે મારે ઘેર પ્રીતની માંગણી કરો તો મને શું થતું છે એ તો વિચાર કરો ભાભીમાં.
હે પણ ચૌદ વર્ષ ને ચાર હે ઓઢા મુજને થયા, હે પણ ચૌદ વર્ષ ને ચાર હે ઓઢા મુજને થયા, હે પણ મનમાં શું કરો વિચાર, એ મારું હૈયું રહે ને હાથમાં. એ માનો માનો ને મારી વાત રે, ઓઢા જામ માનો ને, મારે કરવી.
છે દલડાની વાત ઓઢા જામ માનો ને.
હજરે લજે હજરે લજે અજે કેરા કટકો માર રે ભાભીમાં, મત બોલો મા મત રે બોલો.
અરે ઓઢાજામ, હજુ તમને કહું છું કે મારું કેવું માની જાઓ અને મને ભાભીમાં ના કહો, મને પ્રિયતમા કહીને બોલાવો.
એ વાત કદાપી ન બને. ઓટો કોઈ દિવસ અગાસ ન ખાય ભાભીમાં.
ઓઢાજામ, તો મારી વાત નહીં માનવાનું પરિણામ સારું નહીં આવે.
અરે પરિણામની પરવા કરે એ ઓટો નહીં ભાભીમાં.
અરે ઓઢાજામ, પસ્તાવો થશે.
કોઈ વાંધો નહીં, ઓટો જિંદગીમાં ક્યારેય પછતાવો કરશે જ નહીં.
અરે ઓઢાજામ, આ રાજ વૈભવ, સુખ સંપત્તિ બધું છોડી અને વનવાસ જવું પડશે.
કાંઈ વાંધો નહીં, ભાભી મને એ ઈચ્છા છે એ મને મંજૂર છે.
માટે હું કહું છું કે મારી વાત માની જાઓ તો સારું છે, અને જો મારી વાત નહીં માનો તો એકેય નહીં ઘરના રહેવા દો કે નહીં ઘાટના રહેવા દો.
કાંઈ વાંધો નહીં ભાભીમાં, તમને મોજ આવે એમ કરો.
તો ઓઢાજામ, તમે પણ જોઈ લો, એ પણ ઓઢો એ તારું નામ અને આજથી થયો ઓળખામણો, એ પણ સોડાવું ગામને ગરાસ, એ મારે મોલે કનાય આવ્યો, એ માનો માનો ને મારી હવે વાત રે ઓઢા જામ માનો ને, મારે ઘરની દલડાની વાત ઓઢા જામ માનો ને.
એ ભાભીમાં હજરે લજે હજરે લજે અજે કેરા કટકો માર રે ભાભીમાં, મત બોલો મા મત રે બોલો.
તો ઠીક છે, મારી વાત નથી માનવી
અમારી વાત કારે નહીં માનો. હું કહું એ સાંભળી લો તમે. અરે અન્નના બના ભંડાર અને ખાતે ખૂટે નહીં, પણ આ રાણીએ એ આવ્યા રાત આ મોટોને દેશ છોડાવશે. હસરે લસે હસરે લસે અસે કેરા કટકો માલ રે ભાભીમાં, મત બોલો મા મત રે બોલો.
તો ઠીક છે ઓઢાજામ, સજા ભોગવવા તૈયાર થઈ જજે. મારી વાત ના માનવાનું પરિણામ શું આવે છે એ હવે તમે જોઈ લેજો.
કાંઈ વાંધો નહીં ભાભીમાં, પરિણામ નહીં પરવાર કરે આ વાંધો નહીં.
દાસી, ક્યાં હતી તું?
શું થયું બા સાહેબ? શ્યામ બૂમ પાડો છો?
તને ખબર નથી, મારો મગજ હવે હાવ ગયો છે, મારો બાટલો ફાટી ગયો છે દાસી.
કેમ મોઢે તમે નતા આવ્યા? શેનો?